અને જય શ્રી રામ, જય મોગલમાં, જય સુંદર. બધા કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં તો છો? તો નવા વિડીયોમાં આપનું હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. અત્યારના વાગ્યા છે સાત વાગી ગયા છે. તો આજ છે ઉત્તરાયણ. ઉત્તરાયણમાં શું હોય એટલે પતંગ જ ચકે, એટલે મજા આવી જાય પતંગ ચકાવવાની. આજ મેં સવાર સવારમાં છ વાગ્યા પતંગ ચકાવી હતી, એટલે પાંચ કેચા કાપ્યા છે, પાંચ પતંગ કાપી છે મેં. હજી કાપવાની છે અને હજી હાથ ઠંડા બરફ જેવા થઈ ગયા. તમને પતંગ બતાવું. નવી દોરી અત્યારે નથી કાઢી, પણ મહાની હતી એ દોરીથી હું ચકાવું છું, દોરીથી ચકાવું છું. આ દોરી તો અંદર છે અને પીકર આરી વગાડી છે. જો આપણી પતંગો તો આસમાનમાં પતંગ નથી દેખાતી, એક આયા શકે છે. જો હવે ચકે છે બધી, થોડીક થોડી ચકે. અત્યારે સવાર પડ્યું જ છે. તો હજી સૂર્યનારાયણ ઉગી ગયા છે. જો આ ભાઈ ચકાવી ચોગાય ઉટાડવાળા આપા આવો આપા. પતંગો ચકે છે બધી. આજ છે ઉત્તરાયણ, મજા આવી જશે આજ. જો પતંગ પપ્પાની આમ જો ભાઈ બધા ચકાવે છે. થઈ ગયું છે બીજા ફોનમાં. તોડી આવશે. આ ડબ્બા આવે નહીં કમાય આવે છે આપણે દોરી. જો
અહીંયા તારી દોરી છે.
દીપક માંજા.
જો
જો તો આ પતંગ આપણે ચકાવવાની છે. કાનના આ દોરીથી ચકાવતા હતા, હવે આ દોરી આપણે ચકાવવાની છે.
જો મારી દોરી છે, મારી દોરી કપાઈ ગઈ.
હા હા હા, ચકે છે ઘણી બધી પતંગો તો.
મારી અને બધાની પતંગ કપાઈ ગઈ છે.
હા, આપણે બધું પતંગો આવે છે. તો ઓલા ધાબે કદાચ જઈ આ દોરી લઈને હાલો.
પડી જાય.
એટલે જલ્દી આય તો ખરો પણ એમ કહો. એટલે ભોળા હેન આવું કર જલ્દી.
એ
એ પેલો આવ્યો પણ.
હવે જા દે.
બતાતી છે, બતાવી.
એટલે ઉભો ને.
ઉપર ચાલશે. બસ જવા દે, દોરી જવા દે. હાથ તો મેં દોરી લે.
શું કરું, ખેંચ માટે હું?
ઓ ઓ ક્યાં છે આખો વાંકા.
ક્યાં તો તને ચાલે.
લે આ વાત નહીં હેન. એટલે આ અડતા મજા તો રહ્યા હતો લે.
લે હવે મારું કા ખેંચે?
ઓય કે
એવું લાગે તો ચાઇના સાદી લેતો દુકાને બે
ખરેખર મોકલો છૂટી.
એ ગાય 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 કામે ખાત ખાત ખાત. એ એ પેલો કેવો ચડાતું છો?
કબા કે લેના.
કાચ કાય કા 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 કાય ચોક જાય લે, એડા આવી ગઈ જો.
મારી જેવો થયો.
આમાં ઘેર હતા. લે રે, લે અરે લે લે મસાલો લઈ હતા. આવો બે બે ને પાડ દીધા.
ચકાની વાત આવી ગઈ છે. એ એ કાળી આવી જો.
લે ગાલે લે.
એ બોલતા મજા આવી ગયા છે. ચકા પતંગ આપડી ચકા છે તો. આ
તે તકલા બરે.
આ
લાવડા પતંગ ચગાવીએ.
સનસેટ થઈ ગયો છે. ઉત્તરાયણ બધાય ઉતરી ગયા છે નીચે. જો અડધી અડધી પતંગો શકે છે તો જાય હેઠે. મોટે મોટા ધાબા ઉપર આવ્યા હતા તો આપણું ધાબુ ઓલા પર રહ્યું. અને રાત પડી ગઈ છે તો ઉત્તરાયણ પૂરી થઈ ગઈ છે એટલે પતંગ ચગાવવાનું પૂરું થઈ ગયું છે. ગળું બેહી ગયું છે આ બધું હે ને, ગળું બેહી ગયું રાડું પાડે પાડીને. આ ઉત્તરાયણ અત્યારે છે ને પરમ દિવસ છે મારો બર્થડે, તો તમે જોવાનો બ્લોગ ભૂલતા નહીં. તો તમને આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળે નેક્સ્ટ બ્લોગમાં, તબ તક લે બાય. તો બધાને જય શ્રી સ્વામિનારાયણ. કેવો લાગ્યો બ્લોગ અને કોમેન્ટમાં જરૂરથી બતાવજો. જય શ્રી સ્વામિનારાયણ.